ગાંધીનગરના કોબા ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે પ્રદેશના મુખ્ય પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલે કોંગ્રેસમાં જે બંને ધારાસભ્યો વચ્ચે આંતરિક જે વિવાદ છે તેને લઈને પોતાનું નિવેદન આપ્યું હતું. આ નિવેદન તેઓએ ગાંધીનગરના કોબા ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતેથી છવ્વીસ જાન્યુઆરીના સાડા દસ વાગે આપ્યું હતું અને આ નિવેદનની અંદર તેઓએ જણાવ્યું છે કે કોંગ્રેસ જે છે ગુજરાતમાં હાલ વેન્ટિલેટર ઉપર છે, કોંગ્રેસ ડૂબતી નૈયા જેવી સ્થિતિ છે, કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા ક્રિકેટ ટીમ કરતાં પણ ઓછી છે અને કોંગ્રેસનું વલણ નકારાત્મક રહ્યું છે. કોંગ્રેસનો વિવાદ તેમનો આંતરિક છે, રાષ્ટ્રની ચિંતા કે લોકોની ચિંતા નથી કરતા, જાતિવાદી વિખવાદ અંદરો અંદર થયા છે. વોલીબોલ ટીમ કરતાં પણ આવનારા સમયમાં તેઓની ટીમ ઓછી થઈ છે તેમ તેઓએ જણાવ્યું હતું.
જો કોંગ્રેસમાં આંતરિક વિખવાદ એ કોંગ્રેસના ડીએનએમાં છે. અત્યારે ગુજરાત કોંગ્રેસની હાલત એ ખરેખર તો વેન્ટિલેટર ઉપર છે. વાસ્તવમાં ગુજરાત કોંગ્રેસ એ ડૂબતું નાવ છે અને ધારાસભ્યની જે સંખ્યા છે એ સંખ્યા ક્રિકેટ ટીમ કરતાં પણ ઓછી સંખ્યા છે. ગુજરાતમાં જે રીતે નકારાત્મક રાજનીતિ કોંગ્રેસ કરી રહી છે એ જ રીતની નકારાત્મક વલણ કોંગ્રેસનું આંતરિક ધારાસભ્ય વચ્ચે હોય છે. આ અમારું એક રાજનીતિક ઓબ્ઝર્વેશન છે, પરંતુ કોંગ્રેસના બંને ધારાસભ્યોની વચ્ચેનો વિવાદ એ કોંગ્રેસનો આંતરિક મુદ્દો છે અને વાસ્તવમાં આ ધારાસભ્યો પ્રજાની ચિંતા કરતા નથી, રાષ્ટ્રના વિષયની કોઈ ચિંતા કરતા નથી, પરંતુ અંદર અંદર એવું લાગે છે કે એક અહમની લડાઈ અને કોંગ્રેસની મૂળભૂત માનસિકતા, જાતિવાદી વિભાજન ગુજરાતની પ્રજાનું કરવું, આ માનસિકતાના આધારે જે કામ કરી રહી છે એ માનસિકતા કદાચ સાર્વજનિક રીતે અંદરો અંદર ઉજાગર થતી હોય એવું લાગે છે. આવનારા સમયમાં આ ક્રિકેટ ટીમથી જે સંખ્યા ઓછી છે એ કદાચ વોલીબોલની ટીમ કરતાં પણ સંખ્યા ઓછી થાય એ પ્રકારનું વાતાવરણ ગુજરાતમાં છે અને ગુજરાતની પ્રજા આવનારા સમયમાં એમને જાકારો પણ આપવાની છે. Thank you.